જૂની વાતોમાં આજે હું તમને શ્રી જહુ માતાજીની પ્રાગટ્ય કથા વિશે જણાવવાનો છું. વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ઘાયણોજ કરીને એક ગામ છે. આ ઘાયણોજ ગામ પરવાડે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારને ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી 15-16 વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધૂળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયાનો ઢોલ. એક વખત નવરાત્રિના દિવસે ધૂળિયો ગામની પરવડે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના 9-10 વાગ્યે ધૂળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના 2 વાગ્યા. એક બાજુ આ ધૂળિયો ઢોલી વગાડતા થાકતો નથી અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાતે 2 વાગ્યે ધૂળિયાની અને જસીની હળાસળી ચાલુ થઈ. આમ કરતાં કરતાં રાતના 3 વાગ્યે જસીના બાપાએ કીધું કે જસી, હવે ઘરે ચાલો, 3 વાગ્યા છે. પણ ગરબાના તાનામાં જસીને કાંઈ સંભળાયું નહીં. થોડીવાર પછી ફરીથી કીધું કે જસી, ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના 4 વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી, પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું નહીં. એટલે જસીની મા એ જસીને મેણું મારીને કહ્યું કે જસી, ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી ના શકી. સવારે 6 વાગ્યે ધૂળિયો પોતાના ગામ ધાયણોજ બાજુ રવાના થયો અને જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધૂળિયે થોડી દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા હતા. એટલે ધૂળિયા ઢોલીએ ઊભા રહીને કહ્યું કે બૂન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલી આવો છો? એટલે જસી બોલી કે ધૂળિયો, હું મેણાની મારી છું. મારી માએ મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાઓ જો ધૂળિયા ઢોલીની સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ધૂળિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કંઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગાણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધૂળિયા, હું ધાયણોજ ગામની આંબલી આસનવાળું છું. તું કાલે અહીં મારું ડેર મંદિર બનાવશે અને જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગાડે તો મારું જહુનું વેણ છે. બીજા દિવસે ધૂળીએ ધાયણોજની આંબલીએ 5 ઈંટનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી જહુનું મંડાણ માંડ્યું. આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીતી ગયો. એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાને ઘરે 2 ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરું તાણી જાય છે. ત્યારે બન્યું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ હતો અને આ બાજુ પૂજારીને 2 ચાલ ધૂળિયાના ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે. એટલે જહુ માતાએ 80 વર્ષની ડોશીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કહ્યું કે શું કામ છે ભાઈ? એટલે આ 2 જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે?
જહુ માતાએ કીધું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને. પણ મારી જહુ મેલડીમાં આ વાત ખમી ના શકી કે કીધું કે તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, 2 દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરાથી છેટે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને 3 ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગ માયા લાગે છે. આ પૂજારીએ આ ડોસી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીથી એક વેત ઉપર ચાલવા માંડી અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદૃશ્ય થઈ ગઈ. અને ત્યાંથી પૂજારી ટહુકો કર્યો કે હું ધોળિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો. જો ઘડીવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામના લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ જહુના દીવા ધાયણોજ ગામમાં ઝળહળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં ધાયણોજથી ગયેલ જહુ માતા છે. મિત્રો, આ હતી શ્રી જહુ માતાજીની પ્રાગટ્ય કથા. જો તમને પ્રાગટ્ય કથા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો આ વિડીયોમાં કંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરવા વિનંતી. ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરવા વિનંતી. તો આપણે મળીએ આવા આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય જહુમા.